નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની એવરેજ બજાર 1200થી લઈને 1400 વચ્ચે જોવા મળી રહી છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે મગફળીને બજારમાં સુધારો વધારો પણ જોવા મળી રહ્યો છે. કોઈ મોટી તેજીની આશા ખેડૂત ભાઈઓએ હવે રાખવી નહીં. આ મુજબના ભાવ કન્ટિન્યુ જોવા મળશે. હવે આવકો પણ ઘટવા મળી છે, પરંતુ આ મુજબના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીની બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા 1000થી 1515 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1341 રૂપિયા, ડીસા 1151થી 1151 રૂપિયા, કોડીનાર 1080થી 1430 રૂપિયા, હળવદ 1000થી 1511 રૂપિયા, બોટાદ 1030થી 1340 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1288 રૂપિયા, રાજકોટ 1015થી 1400 રૂપિયા, ધાનેરા 1238થી 1390 રૂપિયા, જામજોધપુર 800થી 1350 રૂપિયા, જેતપુર 911થી 1361 રૂપિયા, વડગામ 1120થી 1300 રૂપિયા, પોરબંદર 935થી 1270 રૂપિયા, ખાંભા 1075થી 1300 રૂપિયા, વિસાવદર 1000થી 1346 રૂપિયા, પાઠાવાડા 1150થી 1450 રૂપિયા, મેદરડા 850થી 1300 રૂપિયા, ધ્રાંગધ્રા 1116થી 1254 રૂપિયા, કાલાવડ 800થી 1375 રૂપિયા, બાબરા 1019થી 1400 રૂપિયા, જામનગર 1000થી 1280 રૂપિયા, જૂનાગઢ 1000થી 1404 રૂપિયા, અમરેલી 945થી 1356 રૂપિયા, વાંકાનેર 700થી 1490 રૂપિયા, જામખંભાળિયા 900થી 1275 રૂપિયા, દિયોદર 1250થી 1360 રૂપિયા, વિજાપુર 1150થી 1370 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, ધારી 1000થી 1251 રૂપિયા, ભીલડી 1200થી 1341 રૂપિયા, પાલનપુર 1235થી 1235 રૂપિયા, થરા 1100થી 1405 રૂપિયા, શિહોરી 1185થી 1251 રૂપિયા, ભાવનગર 1000થી 1325 રૂપિયા, થરાદ 1234થી 1440 રૂપિયા, મહુવા 1100થી 1351 રૂપિયા, નેનાવા 1211થી 1415 રૂપિયા, અંજાર 1205થી 1205 રૂપિયા, હિંમતનગર 1000થી 1823 રૂપિયા, ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો સાવરકુંડલા 1000થી 1281 રૂપિયા, તલોદ 1105થી 1700 રૂપિયા, કોડીનાર 1070થી 1360 રૂપિયા, રાજકોટ 1000થી 1380 રૂપિયા, મોરબી 800થી 1266 રૂપિયા, જામજોધપુર 700થી 1390 રૂપિયા, જેતપુર 821થી 1321 રૂપિયા, મેદરડા 750થી 1250 રૂપિયા, ઈડર 1100થી 1727 રૂપિયા, કાલાવડ 850થી 1520 રૂપિયા, જામનગર 1100થી 1470 રૂપિયા, જૂનાગઢ 950થી 1300 રૂપિયા, અમરેલી 970થી 1315 રૂપિયા, પાલનપુર 1300થી 1641 રૂપિયા, ભાવનગર 1275થી 1350 રૂપિયા અને મહુવા 1052થી 1338 રૂપિયા.